અટલાદરાથી સ્વામીશ્રી સુરત પધારેલા. અહીં તેઓએ સવારથી પધરામણી આરંભી. વરસતા વરસાદમાં પણ તેઓના કર્મ હંમેશા ભક્તિમય રહેતા. ગમે તેવા ભરચક કાર્યક્રમમાં પણ તેઓની ભક્તિ મોડી પડતી નહીં. તેથી પધરામણીઓની વચ્ચે જૂના મંદિરે તથા શ્રીજી મહારાજની પ્રાસાદિક પાકના દર્શને પણ જઈ આવ્યા. આજનો દિવસ રવિવારનો હોવાથી સ્વામીશ્રી રવિસભા પણ કરી. સો ઉપર થોડા હરિભક્તો યુવકો એ સભામાં ઉપસ્થિત રહેલા. સુરતમાં બે એક દિવસ રોકાણ બાદ અટલાદરા થઈને તેઓ બોચાસણ પહોંચેલા. અહીં તારીખ પચીસ જુલાઈના રોજ દેવપોઢી એકાદશીએ સ્વામીશ્રીએ એક માસના ધારણા પારણાનો નિયમ લીધો. પણ તેઓના જીવનમાં તપ ભક્તિ ભીનું રહેતું, લુખું શુષ્ક નહીં. તેથી સાથે સાથે માળા, પ્રદક્ષિણા, ભક્ત ચિંતામણી, ભગતજી મહારાજ અને શાસ્ત્રીજી મહારાજના જીવન ચરિત્રોના પાઠનો નિયમ પણ લીધો. બોચાસણમાં તારીખ અઠ્યાવીસ જુલાઈના રોજ ગુરુ પૂર્ણિમાનો સમયો અતિ ધામધૂમથી ઉજવાયો. સ્વામીશ્રી લખે છે, આજે સમયો હજારો હરિભક્તો ગુરુ પૂનમ માટે આવ્યા હતા. અદ્ભુત સમયો હતો. જમણમાં શીરો પચીસ મણનો તથા શાક પચીસ મણ હતું, બટાકા દૂધીનું. આમ યોગીજી મહારાજ અને સ્વામીશ્રીના દાખલાથી સત્સંગનો વ્યાપ ધીરે ધીરે વધી રહેલો. સંકલ્પ માત્રથી લાખોને સત્સંગ કરાવી શકે તેવા પ્રતાપી હોવા છતાં આ પુરુષો પુરુષાર્થનો મહિમા પ્રસ્થાપિત કરવા માંગતા હતા. તેથી ગામડે ગામડે ફરીને સૌને સત્સંગ કરાવવાનો માર્ગ તેઓએ લીધેલો. તેના ફળ આવા સમયમાં વિશેષ જોવા ચાખવા મળતા. આજે બપોરે એક વાગ્યા સુધી ગુરુપૂજન ચાલેલું. બોચાસણથી સ્વામીશ્રી પોરડા બાંધણી, મહેળાવ, વિદ્યાનગર, કરમસદ, અટલાદરા થઈને અમદાવાદ પધારેલા. અહીંથી રાજકોટ સુધીની મુસાફરી ટ્રેન દ્વારા નિશ્ચિત હતી. તે માટે ટિકિટોનું રિઝર્વેશન કરાવતા બે જ ટિકિટ થર્ડ ક્લાસની મળેલી. તેથી સ્વામીશ્રી અને અન્ય એક સેવકની વ્યવસ્થા તો થઈ ગઈ, પણ પ્રગટ ભગત માટે રિઝર્વેશન મળ્યું નહોતું. તેથી ટિકિટ તો હતી, પણ આરક્ષણ વિના બેસવું ક્યાં? એટલે તેઓએ મંદિરેથી નીકળતા પહેલા સ્વામીશ્રીને જણાવ્યું કે હું બીજી કોઈ પણ વ્યવસ્થા કરીને ગોંડલ પહોંચી જઈશ, પરંતુ સ્વયંને સગવડ અને સાથીને અગવડ આવું સ્વામીશ્રીને કઈ રીતે પોસાય? કોઈને અધવચ્ચે છોડી તર છોડીને નીકળી જવાનું એમના સ્વભાવમાં જ નહીં. તેથી તેઓએ કહ્યું, તું મારી સાથે બેસી જજે, ટિકિટ ચેકર આવશે ત્યારે વ્યવસ્થા માટે કંઈક જોયું જશે. સ્વામીશ્રીની પોતા પ્રત્યેની લાગણીએ સેવકને ઓગાળી નાખ્યા. તેઓની આંખો સજ્જડ થઈ ગઈ. સંબંધો જૂના થતા તેમાં આપમેળે ઘૂસી જતી બીજા પ્રત્યેની બેદરકારી સ્વામીશ્રીમાં કદી જોવા મળતી નહીં. પરિચયના પચીસમા વર્ષે પણ તેઓ વ્યક્તિત્વનું એટલું જ ધ્યાન રાખતા જેટલું પ્રથમ પરિચયમાં રાખ્યું હોય.
મુસાફરી શરૂ થઈ. થાન પાસે ટ્રેન પહોંચી ત્યારે ટિકિટ ચેક કરાવ્યા. સ્વામીશ્રી જ વિગતવાર વાત કરીને કહ્યું, અમે રાજકોટ સ્ટેશને પહોંચીને રિઝર્વેશનની રકમ ભરી દઈશું. આ બાબતે તે અધિકારીને કોઈ વાંધો નહોતો. પ્રવાસ આગળ ચાલ્યો. સમય જતાં રાજકોટ આવ્યો, પણ રકમની વ્યવસ્થા અંગે ખરો પ્રશ્ન હવે ઉપસ્થિત થયો. તે વખતે સ્વામીશ્રી ટ્રેનમાંથી ઉતર્યા અને સેવકની ટિકિટના બે રૂપિયાની વ્યવસ્થા કરવા માટે ડબે ડબે ઘૂમવા લાગ્યા. કોઈ સત્સંગી કે પરિચિત મળી જાય તો તેઓની શોધખોળનો વિષય હતો. આ સમયે સંસ્થાના પ્રમુખના એક જુદા જ સ્વરૂપના દર્શન સેવકોને થયા. તેઓ માટે તો સ્વામીશ્રીના સ્નેહનું આ સંભારણું સોનાનું બની ગયું. પોતાના પદ પ્રતિષ્ઠાથી સ્વામીશ્રી કેટલા અજાણ હશે કે સેવકની સંભાળ માટે તેઓ ડબ્બે ડબ્બે ડોકિયા કરતા રહ્યા. છેવટે ગોંડલના રહેવાસી બચુભાઈ નામના એક અજાણ્યા મુરબ્બીનો ગોંડલના નાતે સ્વામીશ્રીએ સંપર્ક કર્યો. તેઓને મુસીબત જણાવીને તેઓ પાસેથી બે રૂપિયા ટિકિટ ચેકરને અપાવ્યા. સ્વામીશ્રીએ રકમની સાથે વ્યક્તિનું સરનામું લીધું. ગોંડલ પહોંચતા જ સરનામે બે રૂપિયા પહોંચાડી દીધા, સાથે પ્રસાદ પણ. વ્યવહારમાં ચોખાઈ તો એમને જન્મજાત જ હતી ને. ગોંડલમાં સ્વામીશ્રીએ તારીખ ચૌદ ઓગસ્ટથી હરિલીલા કલ્પતરુના પાંચ દિવસના પારાયણનો પ્રારંભ કર્યો. આ પારાયણ દરમિયાન તારીખ પંદર ઓગસ્ટના રોજ શાળામાં યોજાયેલા ધ્વજવંદનના કાર્યક્રમમાં પણ તેઓ સહભાગી થયા. આરસામાં યોગીજી મહારાજનું સ્વાસ્થ્ય નાદુરસ્ત બનેલું. તેઓને તબીબોએ આરામની સલાહ આપી હતી. તેથી સ્વામીશ્રી રાજકોટથી તારીખ ઓગણીસ ઓગસ્ટના રોજ હવાઈ માર્ગે મુંબઈ પધાર્યા હતા. તારીખ બે ઓક્ટોબર સુધી તેઓ તારીખ બે સપ્ટેમ્બર સુધી તેઓ મુંબઈમાં જ રોકાયા. યોગીજી મહારાજના સ્વાસ્થ્યએ તો સ્થિરતા પકડી પછી જ તેઓ વિચરણમાં નીકળ્યા અને તારીખ ત્રણ સપ્ટેમ્બરના રોજ અટલાદરામાં જન્માષ્ટમીનો ઉત્સવ ઉજવીને બોચાસણ, અમદાવાદ, મહુવા, ભાદરા, રાજુલા, બાઢડા, ગઢડા વગેરે સ્થાનોમાં વિચરતા સારંગપુર આવી પહોંચ્યા. અહીં તારીખ પચીસ સપ્ટેમ્બરના રોજ સંત વલ્લભ સ્વામી તથા અન્ય સ્થાનિક સંતોએ સ્વામીશ્રી સમક્ષ મંદિરને રંગ કરાવવાનો વિચાર રજૂ કરેલો. સંતોને મંદિરનું રંગકામ કરવાની ઈચ્છા હતી, પરંતુ તે માટે જરૂરી આર્થિક વ્યવસ્થાને મંદિરની તિજોરી પહોંચી વળે તેમ નહોતી. તેથી સ્વામીશ્રી તરફથી સહકાર મળે તો હેતુસર જ તેઓ સમક્ષ રજૂઆત કરવામાં આવેલી. સંતોના મનોભાવને સ્વામીશ્રી પામી ગયા. તેઓએ આ બાબતે સંમતિ આપી દીધી, પરંતુ સંમતિનો અર્થ હતો પુરુષાર્થ. રંગકામ માટે જરૂરી નાણાં ભંડોળ એકત્રિત કરવાનો એ પુરુષાર્થ પણ સ્વામીશ્રીને જ કરવાનો હતો. સંતોને રાજી કરવા માટે સ્વામીશ્રીએ તે પરિશ્રમ પણ ઉઠાવ્યો. હજી તો સંતો સ્વામીશ્રીને વાત જણાવીને સૂતા અને બીજા દિવસે જાગ્યા ત્યાં સુધીમાં તો સ્વામીશ્રીએ તેઓના સંકલ્પને સાકાર થવા માટેના સાનુકૂળ સંજોગો સર્જી દીધેલા. સંતોએ જણાવેલા કામની શરૂઆત થઈ જાય તેટલી આર્થિક સગવડ સ્વામીશ્રીએ નારણભાઈ પટેલ, શામજીભાઈ વગેરે હરિભક્તોને પ્રેરણા આપીને બીજા દિવસે કરી દીધી.
સ્વામીશ્રીની આ સ્નેહ વર્ષાથી સંતોના મન મયુર નાચી ઉઠ્યા. સ્વામીશ્રી સંતો ભક્તોના મનને કદી ખિન્ન ભિન્ન થવા દેતા નહીં, ભલે તે માટે પોતાને જ કષ્ટ કેમ ન ઉઠાવવું પડે. આ રીતે લાખોના મનને જાળવનાર સ્વામીશ્રીએ ઉઠાવેલા કષ્ટોની કથા કદી પૂરી થાય એમ નથી. તારીખ ત્રીસ સપ્ટેમ્બરની સ્વામીશ્રી સારંગપુર મંદિરના રંગકામ માટે જરૂરી સેવા ઉભરાવવા માટે ઝાલાવાડના ગામડા ખૂંદવા નીકળી પડેલા. આ હેતુસર તેઓ લીંબડી, પાંદડી, સેજકપુર, નવાગામ, મોજીદડ, કંથારિયા, ચંચાળા, અચારડા, ખારવા, વઢવાણ, જોરાવરનગર, સુરેન્દ્રનગર વગેરે ગામોમાં વિચર્યા. ઝાલાવાડી હરિભક્તોએ પણ સ્વામીશ્રીના વચને ઠાકોરજીની સેવામાં પાછું વાળીને જોયું નહીં. આ વિચરણમાં લીંબડીના મુકામ દરમિયાન એકવાર સ્વામીશ્રી, સંત વલ્લભ સ્વામી વગેરે સંતો સભામાં બેઠા હતા. હરિપ્રકાશદાસ સ્વામી અંદર રસોડામાં હરિભક્તોની ઈચ્છા મુજબ માલપુડા બનાવવાની તાજવીજમાં પડેલા, પરંતુ ખીરું બરાબર ન થવાને કારણે તેઓ ફાવતા નહોતા. તે અચાનક જ સ્વામીશ્રી સભામાંથી ઊભા થઈને રસોડામાં પ્રવેશ્યા અને તે સંતની મથામણ પળમાં પારખી જતા કહ્યું, લાવો શીખવાડો. એમ કહી સ્વામીશ્રી ત્યાં જ નીચે બેસી ગયા. પહેલા તો ખીરું માપસર કર્યું, પછી માલપુડા તળવા માટે ઘી અને તાપ પણ માપસર કર્યા. બાદ ધીરે ધીરે માલપુડા પાડતા ગયા અને પેલા સંતને શીખવતા ગયા. અડધો એક કલાક જેટલો સમય કાઢીને તેઓએ માલપુડા પાડી બતાવ્યા. પેલા સંતને પ્રક્રિયા ફાવી ગઈ એટલે તેઓના કાર્યને સોંપીને સ્વામીશ્રી ઊભા થયા અને સભામાં પધારીને કથા રસ રેલાવવા લાગ્યા. ત્યારે શ્રોતા વર્ગમાંથી કોઈને ખ્યાલ પણ નહીં આવ્યો કે તેઓ રસોડામાં માલપુડા બનાવીને આવ્યા છે. આમ કંદોઈથી કથાકાર સુધીના કસબમાં કુશળ હતા સ્વામીશ્રી. તેઓના આ પ્રસંગમાં વ્યવહારિક કુને પણ ભારોભાર જણાય છે. Most people who want to lead are naturally fast, but if you want to become a better leader, you actually need to slow down. You can move faster alone. You can garner more individual honors alone. But to lead others, you need to slow down. અર્થાત સામાન્ય રીતે જે નેતા હોય છે તે કાર્ય કરવામાં સ્વાભાવિક રીતે ઝડપી હોય છે, પણ જો તમારે સારા નેતા બનવું હોય તો હકીકતે તમારે ધીરા પડવાની જરૂરિયાત છે. તમે એકલા જ તેજ ગતિથી આગળ વધી શકો છો. તમે એકલા વ્યક્તિગત માન અકરામ મેળવી શકો છો, પણ બીજાને દોરવા માટે તમારે ધીરા પડવું પડે. મેનેજમેન્ટના સિદ્ધાંતનું મૂર્તિમાન સ્વરૂપ હતા સ્વામીશ્રી. ક્યાં પારાયણો ગજવનારા, વિશાળ મંચ શોભાવનારા, વિરાટ ઉત્સવો ઉજવનારા, ગજરાજ પર બિરાજમાન થનારા સ્વામીશ્રી અને ક્યાં માલપુડા બનાવતા શીખવવાનું કામ. પણ પોતાના શિષ્યોને પ્રવીણ કરવા માટે તેઓ પોતાની તેજ ગતિને મંદ કરીને એટલી હદ સુધી ધીરા થઈ શકતા કે તે આ પ્રસંગમાં જણાય છે. આજે સંસ્થામાં હજારો સંતો કાર્યકરો વિવિધ સેવા ક્ષેત્રમાં નિપુણ બન્યા છે. તેના પાયામાં સ્વામીશ્રીની આવી અનોખી કાર્ય પદ્ધતિ રહેલી છે. તેઓએ સ્વયં ધીરા રહીને, ધીરે રહીને સૌને સઘળું શીખવ્યું છે.
ઝાલાવાડને સત્સંગ ગંગામાં તરબોળ કરીને સ્વામીશ્રી તારીખ વીસ દસના રોજ ગોંડલ પધારેલા. અહીં ત્રણ દિવસ પછી આવી રહેલા શરદ પૂર્ણિમાના સમય માટે તેઓ આયોજન તપાસી લીધું. જ્યારે તેઓ આયોજન હાથમાં લે ત્યારે કેટલું ઝીણવટપૂર્વક કામ કરતા તેની ઝાંખી કરાવતી નોંધ તેઓની રોજ નિશીના તારીખ બાવીસ દસના પાના પર મળે છે. તેમાં તેઓ લખે છે, તમામ ઉતારામાં જઈ નળ, ઇલેક્ટ્રિક તેમજ સાફસૂફીની તપાસ, જાજરૂ બાથરૂમની સાફસૂફી વગેરે છે કે નહીં તે તપાસ, તે અંગે સૂચના. મહોત્સવના કલામંડિત મંચ પર બેસીને ભવ્ય સન્માન સ્વીકારતા સંસ્થાના પ્રમુખ અને સમયના સૂત્રધાર સ્વામીશ્રી ભક્તોના ઉતારાના નળ અને પાયાખાનાની તપાસ કરવા જેવા કામ પણ જાતે કરતા. સ્વામીશ્રીનું આ કેવળ સૂક્ષ્માતિ સૂક્ષ્મ મેનેજમેન્ટ જ નહોતું, પણ તેઓનો સૂક્ષ્માતિ સૂક્ષ્મ સ્નેહભાવ હતો. મેનેજમેન્ટનો માણસ આવી તપાસ કર્મચારીઓ મોકલીને કરાવે, પણ સ્નેહ ભરેલી વ્યક્તિ જ આવા કામ માટે જાતે સમય કાઢી શકે. સંતાનોની ચાકરી માટે માતા માણસો નથી રોકતી, પણ જાતે પરોવાઈ જાય છે. સ્વામીશ્રી લાખો સત્સંગોની માં હતા, તેથી તેઓની વ્યવસ્થા જાતે જ કરવાનો તેઓનો ઉમંગ રહેતો. ગુણાતીત જન્મોત્સવ માટે યોગીજી મહારાજ તારીખ ત્રેવીસ દસના રોજ વિમાન માર્ગે મુંબઈથી રાજકોટ પધારવાના હતા. તેઓને આવકારવા માટે સ્વામીશ્રી ગોંડલથી મોટર લઈને એરપોર્ટ પર ગયા હતા અને યોગીજી મહારાજનું પ્રેમપૂર્વક સ્વાગત કરીને તેઓને ગોંડલ લઈ આવેલા. તેઓની નિશ્રામાં તારીખ ચોવીસ દસના રોજ ગુણાતીતાનંદ સ્વામીનો એકસો ચોર્યાસીમો જન્મોત્સવ ભક્તિભાવથી ઉજવાયો. આ સભામાં યોગીજી મહારાજ ઉત્સવની પ્રથમ આરતી બાદ આરામમાં પધારી ગયેલા અને બાકીની સભા સ્વામીશ્રીની ઉપસ્થિતિમાં થયેલી. બે દિવસ બાદ તારીખ સત્યાવીસ દસના રોજ સભામાં પધારેલા યોગીજી મહારાજ સંબંધી એક સ્મરણીય નોંધ કરતા સ્વામીશ્રી રોજનીશીમાં લખે છે, પૂજ્ય સ્વામીજી એટલે કે યોગીજી મહારાજે આજે મંદવાડ પછી બે માસે પ્રવચન આપ્યું. અસંખ્ય વ્યવહારિક પ્રવૃત્તિની વચ્ચે ગુરુ સંબંધી કેટલું સૂક્ષ્મ અવલોકન સ્વામીશ્રીએ કર્યું છે. ગુરુની રજે રજ ક્રિયાઓને તેઓ અપાર ભક્તિભાવથી નિરખતા હોય તો જ આવી ઝીણી નોંધ શક્ય બને. બેસુમાર સેવાઓની વચ્ચે પણ સ્વામીશ્રી ગુરુમય જ રહેતા તેની ગવાહી પૂરે છે આ નોંધ.